આ પર્સ કોનું છે?
હવે પાંચ પાંચ મિનિટે ગ્રહો બદલાય છે, વાટ લાગી જવાની. પર્સ એની માન માની માં, એની માની માં.
હા, કોની માં? કોની માની માં? અરે એની માની માં નહીં કરો.
મને ગોઠવવા દે, ગોઠવવા દે. આપણે પર્સ પેલીનું છે, આપણી આ એ તું ખોલ નહીં. આ
વોલીની?
ડોલીની પર્સ ડોલીની છે, રાહુલની બેનપણી ડોલીની પર્સ છે. અરે ભાઈ, એ બંને છોકરાઓ કંઈક ઝઘડ્યા છે, તે અહીંયા છોકરીએ પર્સ નાખે. તું અંદર લઈ જા, હું તને સમ
આમાં તમારો ફોટો છે.
આ બધું સિલેબસ ની બહારનું આવવા લાગ્યું છે, ભૂક્કા બોલી જશે.
શું
શું?
આ પર્સ કોનું છે?
હવે પાંચ પાંચ મિનિટે ગ્રહો બદલાય છે, વાટ લાગી જવાની. પર્સ એની માન માની માં, એની માની માં.
હા, કોની માં? કોની માની માં? અરે એની માની માં નહીં કરો.
મને ગોઠવવા દે, ગોઠવવા દે. આપણે પર્સ પેલીનું છે, આપણી આ એ તું ખોલ નહીં. આ
વોલીની?
ડોલીની પર્સ ડોલીની છે, રાહુલની બેનપણી ડોલીની પર્સ છે. અરે ભાઈ, એ બંને છોકરાઓ કંઈક ઝઘડ્યા છે, તે અહીંયા છોકરીએ પર્સ નાખે. તું અંદર લઈ જા, હું તને સમ
આમાં તમારો ફોટો છે.
આ બધું સિલેબસ ની બહારનું આવવા લાગ્યું છે, ભૂક્કા બોલી જશે.
શું?
શું? અંદર જઈને સાડી બદલી લે તું, અંદર જા, અંદર જા.
હા છે.
હે ભગવાન, સાલી મોઢા પર છીકો. કબાટ નથી ખોલવાનું.
અરે રૂમાલ કાઢવો છે.
માઈ ગયો રૂમાલ, અંદર મારો માલ છે.
હા, અરે ટીવી વાળા આવતા હશે, બધું ઠીકઠાક કરી લેવા દો. તમે ત્યાં ઠીકઠાક કરો, અહીંયા ઠીકઠાક કરું છું.
અરે ઠીક ઠાકમાં અહીંયા ઠોક ઠાક ચાલુ થઈ ગઈ છે. હે પ્રભુ.
આ પર્સ કોનું છે?
મંજુ, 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 તો તને સંભળાતું નથી? ક્યારથી મને દોડાવે છે અંદરથી બહાર, ઉપરથી નીચે. હવે હવે હું થાકી ગયો છું, મને રનર આપો. મંજુ, મંજુ, હવે હું તને આ છેલ્લી વાર પૂછું છું, મને સાચે સાચું કહી દે, આ આ ચશ્મિશ છોકરો કોણ છે?
અને હવે હું તમને છેલ્લી વાર કહું છું કે એવું છે
નાઈ નાઈ નાઈ, એ તારો રાજુ રિલાયન્સ જ.
છે રાજકોટમાં રહેતી મારી ફ્રેન્ડ છે ને બકુલા, એનો ભાઈ છે.
ઓ, બકુલાનો ભાઈ છે. તારો કોણ છે બોલ ને.
મારો ઓલમોસ્ટ ભાઈ જેવો જ છે.
ઓલમોસ્ટ ભાઈ એટલે શું, અડધી રાખડી બાંધે છે? હા.
જો સાંભળો, એને ટીવી સિરિયલમાં કામ કરવું છે એટલે એણે એનું નામ બદલીને રાજુ રાખ્યું છે, રાજુ જોહર.
હા. અરે શું મને ટોપી. મંજુ આવશે, મારી વાઈફ.
ઓ તારી પ્રોગ્રામ.
અરે તારા કંટોળા પ્રોગ્રામ, અહીંયા ઉઠમણાના પ્રોગ્રામ થશે, મરી જઈશ. સાંભળ, જો હું તને ઈશારા કરીશ એટલે તારે હા પાડવાની. હા હા હા.
હા.
જો હું હા
હા હા હા.
અને ના ના.
ના.
સમજી ગયા?
સમજી. હા હા કહેવાનું, આ ના કહેવાનું.
હા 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 અને આ ના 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 હા, હા, ના.
કરની મજા આવતી. હા હા હા, ના ના.
આલો શરબત.
આવું આયલું યાર.
આ તારી મમ્મીએ મોકલાવેલું શરબત છે? અરે આ ચાર વર્ષ જૂનું છે, કીડીઓ પણ હવે એની બાટલી પર નથી ચડતી.
કનુભાઈ, મારે તમને કંઈક પૂછવું છે.
એની માને પાછું કોબીનું શાક. એ ભાઈ, હું તને હાથ જોડું, તું મહેરબાની કરતે. આ શું માંડ્યું છે માલતી? તું યાર અઠવાડિયામાં છ છ દિવસ કોબી જ ખવડાવે છે.
અરે પૌષ્ટિક છે.
કંટોળા પૌષ્ટિક છે. આ કોબી ખાઈ ખાઈને પેટમાં ગેસ થઈ ગયો, પેટમાં ત્રાસ છે ત્રાસ. અરે ભગવાન, આ આ આ આ પરણીને આવીને ત્યારે મને કે કે મને દોઢસો વાનગી બનાવતા આવડે છે. ધીમે ધીમે ખબર પડી બધી સાલી કોબીની આઈટમો આવડે છે. અરે ગયા અઠવાડિયે આણે કોબીનો શીરો બનાવ્યો, બોલો.
બસ હવે.
મ- મને હજી ઉબકા આવે છે.
હા.
હા, કોબી કોબી કોબી. હલો, કોબી સ્પીકિંગ. એની માને આમાં કોબી બોલાઈ જાય તારે લીધે. અરે માલતી, એ માલતી,
આ નાવા બેઠા છે તો એ જંપવા નહીં દે. જો ટુવાલ ભૂલી ગયા, આપી આવ જા.
ઓ my God,
આ શું છે?
સાબુ, આંખમાં સાબુ ગયો છે યાર.
અરે મારી નાઈટી પહેરીને આવી ગયા.
પણ મેં તો શું સાલી નાગડો પુગડો બહાર આવ. હા, તે તે મને ઇન્સ્ટ્રક્શન આપી કપડા પાણીમાં બોળી દેજો. આ સાલા કપડા બોલાય અને હું કોરો રહી ગયો. આ જે લટકતું તું પહેરીને બહાર આવ્યો.
અરે પણ નાઈટી.
અરે પણ કરે શું માણસ, ત્રાસ થઈ ગયો છે ત્રાસ. સવાર પડે તું શું જોયા કરે મારી સામે? હું રોજ સવારે નાવા જાઉં છું ને સાલો પાણી જાય છે. નાલાયકો બધા. વોચમેન, પાણી ચાલુ કરો અભી કા. એની માને આમાં દોડાતું પણ નથી. અહીંયા ચીરા મુકાવો.
પપ્પા, નાઇટીમાં બહાર જશો?
ખરાબ લાગે તો શું કરું, કાઢીને જાઉં?
હા.
ઓકે, હા, પણ નાલાયક, કાઢીને જાઓ, ઇડિયટ.
શાંતિ રાખો.
હવે કંટોળા શાંતિ રાખે, એના વરે કાઢી મૂકી, હવે મારે રાખવાની. શાંતિમાં કે બહુ મજા નથી.
શું બોલ્યા?
અરે શાંતિ રાખવામાં મજા નથી. તું આજે મારી અડફેટમાં આવતી નહીં.
એ તમે અડફેટમાં નહીં આવતા.
ભલે.
રસોડાના નળમાં ટીપે ટીપે પાણી આવે છે, જોઉં છો?
હા, હમ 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 સાલી હદ છે.
નટુભાઈ, રસીલા ગમે તે કરે, તમે આમને શું કામ સંડોવો છો?
એ મને નહીં, સોસાયટી વાળાને જઈને પૂછો કે બંને જણા વચ્ચે હું ચાલી રહેલું છે તે.
શું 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 મારી ને રસીલા વચ્ચે શું છે?
પૂછો પૂછો, રોજ સવારે રસીલાની હાથે બેંકમાં જાય છે કોણ?
બેંકમાં.
I will explain. Rasila એક દુખિયારી સ્ત્રી છે, એનો વર એને છોડીને ચાલી ગયો છે. એ બાઈને કોઈનો ટેકો નથી.
તો તમારે ટેકા આપવાના?
એટલું બધું નથી આપી શકતો. એટલે કે એને બિચારીને તકલીફ હોય તો ક્યારે બેંકની સ્લીપ બીપ ભરી આપું યાર.
તો તમારાથી ઘરમાં બેસીને સ્લીપ ના ભરાય?
અલા ભાઈ ડોબા, એને એટીએમ શીખવાડતો તો એની ટાઈમ મજા.
એટીએમ?
સાત વર્ષે મને ગધેડાને જ્ઞાન થયું, મેં પરણીને કોઈ કાંદા કાઢ્યા નથી. ક્યાં ગઈ ક્યાં લુચ્ચી? આશ
એ
એની જાતને પાછળ જ ઊભી.
ઓ રેવા દો.
હમ
કાંદાનો ભાવ તો કેટલીય વાર ઉચકાયો, પણ તમારો ભાવ ક્યારે ઉચકાયો નથી.
નહીં ઉંચકાય, પરણ્યા પછી પુરુષોના ભાવ જ ગગડી જાય.